સુરતમાં અસામરિક તત્વોનો પોલીસ સરઘસ કાઢી રહી હોવા છતાં પણ અસામરિક તત્વોને કોઈ જ ફરક ન પડતો હોય તેમ લાગી રહ્યું છે. તે લિંબાયત વિસ્તારમાં ફરી અસામરિક તત્વોએ મચાવેલો આતંકનો વિડીયો વાયરલ થયો છે, જેને લઈને હવે આવા અસામરિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી લોકો માંગ કરી રહ્યા છે. સુરતમાં હવે અસામરિક તત્વોને પોલીસ દ્વારા કાઢાતા સરઘસનો પણ ડર ન હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે પોલીસ ગુનેગારોને પકડી તેનું સરઘસ કાઢે છે, જોકે તેઓને કાંઈ જ પડી ન હોય, જેથી આવા સરઘસના તાઇફાથી અસામરિક તત્વો ગુનેગારોને કોઈ જ ફરક પડતો નથી અને તેઓ વધુમાં વધુ ગુનાઓ કરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તે લિંબાયત વિસ્તારના નામે એક હાલ તો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાત એમ છે કે સુરતના લિંબાયત મીઠી ખાડી ખાતે આવેલા ઇસ્લામિક ચોક પતરાની ચાલ પાસે અસામરિક તત્વો દ્વારા મચાવેલા આતંકનો વિડીયો સામે આવ્યો છે, જેમાં હાથમાં લાકડાના ફટકા લઈ અસામરિક તત્વો લોકોને ડરાવતા જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાં આતંક મચાવનારા અસામરિક તત્વોનો પોલીસે અગાઉ સરઘસ પણ કાઢ્યો હતો, ત્યારે ફરી અસામરિક તત્વોએ આતંક મચાવતા હવે આવા અસામરિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની લોકો દ્વારા માંગ પણ કરાઈ રહી છે. Bureau report, G twenty news.